સુરતમાં શાકભાજીના ભાવમાં જબરજસ્ત ઉછાળો જોવા મળી રહ્યો છે. એક જ સપ્તાહમાં કોબીજ અને દૂધીને બાદ કરતા તમામ શાકભાજીના ભાવ સિત્તેર રૂપિયાથી વધુ પહોંચી ગયા છે. રાજ્યભરમાં ખાબકેલા ધોધમાર વરસાદને પગલે શાકભાજીની આવક ઘટતી ગઈ છે. ખેતરોમાં પાણી ભરાઈ રહેતા શાકભાજી નાશ પામે છે, જેને કારણે શાકભાજીનો ઉતાર ઓછો થઈ ગયો છે. ખાસ કરીને ભીંડા, ગુવારસિંગ, પાપડી, તુવેર, રીંગણની આવક ખૂબ જ ઘટી ગઈ છે. સામાન્ય રીતે દક્ષિણ ગુજરાતમાં જોવા મળતા રીંગણ હાલ સુરત એપીએમસી માર્કેટમાં ક્યાંય જોવા મળતા નથી. સપ્તાહ પહેલાં તુવેરસિંગની આવક તેર ટન હતી, જે ઘટીને હવે આઠ ટન થઈ ગઈ છે. તેવી જ રીતે ગુવારસિંગ ઘટીને ચોવીસ ટનથી ઓગણીસ ટન થઈ છે. પાપડી પંદર ટનથી ઘટીને તેર ટન થઈ છે. ત્યારે આવી જ રીતે મોટાભાગના શાકભાજીની આવક ઘટી જવા પામી છે. હાલ લીંબુના ભાવ પણ સિત્તેર રૂપિયા છે. સામાન્ય રીતે લીંબુ આ સિઝનમાં ત્રીસથી ચાલીસ રૂપિયા કિલો મળે છે. ત્યારે સુરત એપીએમસીમાં સુરત શહેરના છેવાડાના વિસ્તાર એવા માંડવી, માંગરોળ, ઉમરપાડા તેમજ બારડોલી વિસ્તારની સાથે તાપી, સૌરાષ્ટ્ર તેમજ નાસિક, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના અન્ય વિસ્તારમાંથી શાકભાજી આવે છે. આ અંગે શાકભાજીના છૂટક વેચાણ સાથે સંકળાયેલા તેજારામે જણાવ્યું કે વીતેલા એક સપ્તાહમાં શાકભાજીના ભાવ એકાએક વધી ગયા છે. રીંગણનો ભાવ એકસો વીસ રૂપિયા પર પહોંચી ગયો છે, જ્યારે ફ્લાવર, ગુવારસિંગ અને લીંબુના ભાવ પણ વધી ગયા છે. હાલ આ ભાવમાં ઘટાડો થવાની સંભાવના જણાતી નથી.